અંકલેશ્વરમાં પીરામણ ગામ હવા મહેલ રોડ પર ભાજપના કમરના નિશાન પર ઠેર ઠેર કાળો કલર ચોપડી દેવામાં આવ્યો છે પાલિકા કચેરી સામે કોંગ્રેસના નેતા પટેલનો પટેલનું તો લડી પોસ્ટર નીચેના ભાગે ફાટેલું નજરે પડ્યું હતું જેથી બંને પાર્ટીઓ વચ્ચે રાજકીય માહોલ ગરમાયો છે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી હોય તમામ રાજકીય પક્ષો પોતાના કામે લાગી ગયા છે રાજકીય આગેવાનોએ પોતાની પાર્ટીના પ્રચાર પ્રસાર શરૂ કરી દેવામાં આવ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ અત્યારથી આ સમગ્ર રાજ્યમાં એક સાથે લોકસભા ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલયોના શુભારંભ કરી ચાલુ કરી દેવામાં આવ્યા છે જેમાં ફરી એકવાર મોદી સરકારના સૂત્રો સાથે દિવાલ પર કમળ સાથે ભરૂચની જનતાના દિલમાં પણ કમળ ખીલવવાની શરૂઆત કરી છે આ વચ્ચે કોંગ્રેસના ગઢ એવા પીરામણ ગામની હદમાં પીરામણથી હવામેલ સુધીના માર્ગની બાજુમાં રેલવેની દિવાલ પર ભાજપ દ્વારા કમળના સિમ્બોલ વોલ પેઇન્ટિંગ કરવામાં આવ્યા હતા જેના પર કોઈ તત્વો દ્વારા ત્યાં અદાલત તમામ કમરના વોલ પેઇન્ટિંગ પર કાળો કલર લગાવી દેવામાં આવતા માહોલ ગરમાયો છે જ્યારે બીજી તરફ ફેઝલ પટેલનું હું તો લર્ડિસનું પોસ્ટર પણ ફાટી હોવાનું જણાઈ મળ્યું હતું બંને પક્ષોના કાર્યકરોમાં ચૂંટણી પૂર્વે જ ગરમાટો જોવા મળી રહ્યો છે